વડોદરાના વાઘોડિયા રોડ ઉપર આવેલા સાંઈબાબાના મંદિરે મહાભંડારાનું આયોજન થયું. વાઘોડિયા રોડ પર આવેલા ઓમ શિવ સાંઈધામ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રેવા પાર્ક પાસે આવેલા સાંઈબાબાના મંદિર દશેરાના દિવસે ભંડારાનું આયોજન પ્રમુખ રાકેશ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું, જ્યાં લોકો સાંઈબાબાના દર્શન કરી હજારોની સંખ્યામાં ભંડારામાં પ્રસાદીનો લાભ લેવા માટે પધાર્યા હતા.
વાઘોડિયા રોડ પર આવેલું રેવા પાર્ક સાઈ- અ, ગાર્ડનની પાસે ઓમ શિવ સાઈધામ મંદિર આવેલું છે. વર્ષોથી અમે દર દશેરાએ મહાપ્રસાદીનો ભંડારો કરીએ છીએ. આજે વરસાદ પડ્યો, અમને એવું હતું કે આ વરસાદ બંધ નહીં થાય, પણ સાંઈબાબાનો ચમત્કાર થયો અને વરસાદ બંધ થઈ ગયો અને દરેક ભક્તોએ પ્રસાદી લીધી અને ભંડારો નો ચાલુ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.